તો આ ટ્રેક્ટરમાં આપણે જવાનું છે બેસી. એ કે ભાઈ ઝાકળ છે ને ગરમ સાવી દે એટલે મજા આવી જાય. ભાઈને હે ને ફોન જોતો.
હાલો સા પીવા અત્યારે તો ઠરી.
કેમ કે આ વીણી વીણીને થાકી ગયા.
જય સિયારામ બધાને.
So hey guys, welcome to back my new vlog. તો ફેમિલી, અત્યારે છે ભાઈ સવાર સવારમાં 7 વાગી ગયા છે અને 4 વાગ્યા નાસ્તો ઊભા છે. અને શું કહેવાય કે કપા વીણવાનો આજ પહેલો દિવસ છે અને શું કહેવાય કે એક દી પોરો ખાધો નથી આવ્યા એટલે તરત આપણે કપા વીણવાનું ચાલુ કરી દીધું છે અને મળી ગયો છે. તો અત્યારમાં હે ને ભાઈ ટ્રેક્ટર આવે તો ટ્રેક્ટરમાં બેસીને જવાનું છે. અને અત્યારે ભાઈ ને ખાઈ પીને બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને બાકી તો જો થોડું ઘણું હવે કામ બાકી છે ને બધા કરે છે. અને અહીંયા રોહિતભાઈને તેલ નાખે છે, જો મસ્તનું ભાઈ તેલ નાખે છે. અને ધારાબેનને બધા તૈયાર થાય છે. પછી આપણે છે ને અહીંથી થોડુંક અમારા ભાઈનો જ કપાસ છે અને એનાથી જ મુહૂર્ત કરવાનું છે. તો અમારે કમાણીનો આજે પહેલો દિવસ છે અને કોટન કંપનીની અંદર અમારી જોબ લાગી ગઈ છે. તો હવે જવાનું છે અને 8, 8:30 કદાચ પોગી જાઉં ટ્રેક્ટર લઈને આવે પછી. તો આખો દી આજે વિડીયોમાં હું કહેવાય કે કપા વીણી હું તમને બતાવી, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવી આજ આગળ કે કેવી રીતનું આજ કામ થાય. અને અમારા રોહિતભાઈ છે ને જો ઘૂઘવાટા કરે આજ. આજે અમારા ભાઈને મજા આવી ગયેલી છે, નકર આવ્યા ને 2 દિવસથી ગાડીમાં બેઠા ને એટલે શરદી હતી તો શરદી થઈ ગઈ હતી. કાં ભાઈ? જો આજ તો એને મૂડ આવી ગઈ ગાડી અને દવા પાઈ દીધી એટલે સારું છે. અને નકર તો રમતોય નતો, કાલ આખો દી કવરાવતો હતી.
હાલો બધા કપા વીણવા કે તો.
કાં ધારાબેન, ખાઈ લીધું? આજ વીણીશો કે કપા? તો આજ ધારાબેન નહીં ભાઈ, આ શું કહેવાય કે વણના સિઝનમાં પણ નહીં, પણ આ 7 વર્ષની થઈ ને ત્યાંને પહેલી વાર કપામાં આવશે. બાકી તો હવે જઈ કા રોહિતભાઈ? હા કે હા, એનો ફોન પકડવો જો.
હા કે નહીં કે.
ફેમિલી હે ને ભાઈ કપા વીણવા જવા માટે થઈ ગયા છે ચાર. અને ભાઈ ખંભે લઈ લીધું છે અમારા રોહિતભાઈનું ઘોડિયું અને ટ્રેક્ટર આવી ગયું છે. તો અમે તૈયાર થઈ ગયા છીએ. તમારે જો ભાઈ ટ્રેક્ટર આવી ગયા છે લઈને મુકેશભાઈ. તો આ ટ્રેક્ટરમાં આપણે જવાનું છે બેસી. આવા જો મુકાભાઈ, એટલે આ ગાડીમાં ભાઈ જવાનું છે. બાકી તો બધા ચાર થઈ ગયા છે. તો ફટાફટ ટ્રેક્ટર વાળી લઈને એટલે પછી આપણે નીકળી. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી, અત્યારે છે ને ભાઈ ટ્રેક્ટરમાં બેસીને કપા વીણવા જતા, પણ શું કહેવાય કે ટ્રેક્ટરમાં નાનું ટ્રેક્ટર હતું અને રસ્તો ખરાબ હતો ને એટલે ઉતરી ગયા હતા. અને અત્યારે છે ને ભાઈ હું હાલો જાઉં છું રસ્તામાં કપાના હેઠે. બાકી ટ્રેક્ટર અમારી બધા પોગી ગયું છે, આમાં દેખાતું નહીં પણ જો આ કપાસ છે આવો કંઈક. અને ભાઈ આ એ છે આપણો કપાસ છે, પણ વીણની થોડીક વાર લાગે એમ છે. બાકી તો હે ને ભાઈ હેઠે હાલ્યો જાઉં છું. તો હવે પછી ના જઈને પાછો મળું. હાંફી ગયો ભાઈ, હાલીને જવું પડે ને એટલે. તો ફેમિલી ખેતરે પહોંચી ગયા છે ને બધા વાળવા મીણા છે કાપા. તો જો આને વાળી લીધો કાપો, બાકીના બધા કાપા વાળીને તૈયાર થઈ ગયા છે. આ મારો કાપો વળી ગયો છે. બાકી હવે છે ને ભાઈ જો એટલો તો વીણી લીધેલો છે. હવે સામેથી શરૂ કરો. અને આ ભાઈ હારે હારે કાપા વેળા લાગે.
તો ફટાફટ હે ને સાહે સડી જાય ભાઈ ભલે હેર. તો ફેમિલી અત્યારે હે ને ભાઈ સાહે સડી ગયા છે ને સરસ મજાનું સવારમાં મુહૂર્ત પણ કરી નાખ્યું, કેમ કે થોડોક ઝાકળ હતો ને એટલે ભાઈ હું તમને કાંઈ બતાવી નહીં ને. અત્યારે છે ને ભાઈ થોડાક અડધે પોગી ગયા છે ને મસ્તનું અત્યારે ભાઈ વાતાવરણ છે. અત્યારે 9 વાગે આવ્યા ને તો ભાઈ મેઘરવો એટલો વાત પૂછ સમજો કેટલો છે. આ તો મેં પહેલાં ખેરી નાખ્યા, બાકી સૂર્યનારાયણ જો એટલે સડી ગયા. હજી મેઘરવો એટલે અહીંયા જો તમને પવન ચક્કી બતાવું, જો આ દેખાય, આ પવન ચક્કીને છે ને પાંખડાઈ નથી દેખાતો, જો એટલો મેઘરવો છે. ભાઈ છે ને વીણવા મીણે કાં અત્યારમાં થોડાક આગળ સહી ને એટલે મેં કીધું ક્લિપ બનાવી લો.
હા, તારમાં તો.
અને અત્યારે ઝાકળ છે, જો થોડોક તડકો કાઢ્યો છે, બાકી તો જો આવો કપાસ છે કાં.
હા, મસ્તીનો છે કપાય ને નાનો નાનો છે એટલે મજા આવે કે વીણવાની ને ગોટાઈ સરસ મજાના હે.
તો ભાઈ આવો તરડી ગયેલો છે, બાકીના બધા વાહે છે. અને હવે જઈ અને વીણે રાખી ભાઈ ફટાફટ, પછી સા આવે ને પછી પાછા મળીએ. તો હે ને થોડોક વીણાઈ જાય તો હજી અડધો કાપો થયો છે. તો ફેમિલી હેને ભાઈ સરસ મજાનો સા લાવી નાખ્યા છે ખેડૂ ને આવડા અમારે ખેડૂ છે કાં ખેડૂ.
હા.
અને જો ભાઈ સા આવી ગયો ને એટલે સા આવી ગયો છે.
ખેડૂએ કાપો વાળો. હાલો સા પીવા અત્યારે તો ઠરી ગયા, ઝાકળના પલ્લી ગયા એટલે તો સા લાવી નાખ્યા છે ખેડૂતો અત્યારે તો.
એ કે ભાઈ ઝાકળ ગરમ સા આવી જાય એટલે મજા આવી જાય. તો બધા સા પીવે પછી પાછા સા આવી પીધે રાખ પીધે રાખ હાલ
હવે ને બોલે ને બોલે.
તો સા પી લે પછી પાછા વૈયા જાય ભાઈ સા હે. હજી હે ને ભાઈ ઝાકળ છે ને એટલે પલ્લી જાય છે અત્યારમાં તો, તડકો કદાચ બપોર ઢુકડો કદાચ નીકળશે, બાકી જો હજી વાતાવરણ તો એવું જ છે હજી. તો ફેમિલી અત્યારે હે ને ભાઈ સરસ મજાના આપણે નીકળી ગયા છીએ હેઠે. અને શું કહેવાય કે ઘણા ખરા બધા છે ને ભાઈ અડધે છે અને આજે પહેલો દિવસ છે અને પહેલો સાહ છે અને ભાઈ બધાની પહેલાં નીકળ્યા છે. અને શું કહેવાય કે 6-7 વર્ષથી કપામાં નહોતા ગયા, સ્પીડ તો નહોતી, પણ શું કહેવાય કે હજી ભૂલાણો તો નથી, તો થોડું થોડું વીણાય તો છે. પણ હવે આગળ દિવસોમાં કેમ થાય એ જોયું જાય છે. અને બાકી તો છે ને અમે બધાની પહેલાં ભાઈ સાહ હેઠે કાઢી નાખ્યો છે કાં.
હા, બધાની પેલા સા કાઢી નાખ્યો. ઓણ તો વીણવાનું છે બહુ કપા.
હા, આ વણ ભૂકા કાઢશે ભાઈ વીણવાની, કેમ કે 6-7 વર્ષથી વીણો જ નહોતો કાં.
હા,
અને ભાઈ આ નીકળી જશે સા અને બીજા જો વાહે છે. તો હવે પછી જે બાકી છે ને એને તો લેવરાવી લઈ, કેમ કે અમારા ભાઈની જ ઘણા ખરા બધા પાછળ એમ રોપાને બધે, તો ફટાફટ બધાને લેવરાવી લઈ. તો ફેમિલી અત્યારે 11 વાગી જાય ને ભાઈ ટાઢું પાણી લઈને આવ્યા છે અમારા બા, તો પાણી પી લઈએ. ટાઢું છે હવે. અને રોહિતભાઈ આટો મારવા આવ્યો હતો. એ રોહિત, હલો.
અંદર હાથ
હા જઈ આવ્યો તો આટો મારવા.
મને બહુ મોડો લાગ્યો.
બોલો ભાઈ. હવ તડકો લઈ ગયો?
હા,
એ જવાન, હા તડકો લઈ ગયો બેટી. એને ફોન જ જોઈએ.
લે તો ફોન જ જતો એને તો.
તારા બેન આવ્યો પણ વીણવા ને લાગતા હો, કપા પકડવા પકડવા દેતો.
પપ્પા મેં બાપા
ફોન જ જોતો એને.
ફોન જ જોતો,
ને ફોન જોતો, પણ તડકો છે ને એટલે ફટાફટ એને લઈને વયા જાય. આટો મારવા આવ્યા હતા તારે બેન જો આમ આટો મારે, પાણી પાઈ લે ને પછી વયા જાય પાછા લઈ. તો ફેમિલી, અત્યારે છે ને ભાઈ 12, 12:30 જેવો સમય થઈ ગયો. આજ પહેલો દિવસ છે ને એટલે ભાઈ ભૂખ લાગી ને અને તડકો એટલો બધો લાગ્યો તો પહેલાં ખાઈ આવી, તો બધા ભાઈ ખાવા લાગ્યા છે. અને હવે ફટાફટ ખાઈ લઈ, પછી પાછા મળીએ આપણે. તો ફેમિલી, અત્યારે છે ને 5, 5:30 જેવો સમય થઈ ગયો છે ને બપોરે છે ને ભાઈ તડકો ભૂકા કાઢી નાખે એવો લાગ્યો ને પછી ભાઈ બપોર પછી મેં ક્લિપ જ નહોતી શૂટ કરી, કેમ કે તડકો જ એટલો બધો લાગ્યો હતો. અને અત્યારે વાગી ગયા છે ભાઈ 5:30 અને હજી સુરજ દાદા ભાઈ છે ને એટલા જ તપે છે. બાકી તો જો અહીંયા આવી ગયા છે અને હજી ભાઈ વીણવાનું ચાલુ છે. હવે છે ને ભાઈ અડધી કલાક વીણવાનું થાય. અને આ હમણાં જો આ મેડમ એ બેસી ગયા હેઠા, કેમ કે આ વીણી વીણીને થાકી ગયા અને પહેલો દિવસ છે એટલે કાં
તડકો બહુ લાગ્યો આજ, પેલો દિવસ છે ને એટલે.
પડતો
ઝાકળ પડે કે એટલે બહુ તડકો પડે.
હવે છે ને ભાઈ એટલા શાક વીણવાના છે એટલે એટલા બાકી બાકી જો અહીંયા તો હેડો આવી ગયો અને આ બાજુ બધા વીણતા આવે છે.
ગરમી બહુ થાય.
તો હા ને ભાઈ, આજના માટે બસ એટલું જ. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય સિયારામ.